નમસ્કાર મિત્રો, આજે આપણે CET પરીક્ષામાં દિશા અને અંતર, એમાં પડછાયા વિશે સમજૂતી મેળવવાની. તમે દિશામાં કઈ દિશામાં ઊભા હોય અને તમારો પડછાયો કઈ રીતે પડે એ સમજવાનું. જો કોઈ વ્યક્તિ સૂર્યોદયની સામે એટલે પૂર્વ દિશા ઉપર, ચાલો સૂર્ય અહીંયા છે એમ ધારી ઊભા રહી, હું હવે તમારો આમ તમે ઊભા છો મોઢું રાખી, તો તમારો હંમેશા પડછાયો કઈ બાજુ પડે? પાછળની સાઈડ. જો એમ પૂછે કે કઈ બાજુ, તો પાછળની સાઈડ, અને દિશા પૂછે તો પશ્ચિમ. જો અહીંયા તો મુખ ઉત્તર દિશામાં હોય તો પડછાયો ડાબી બાજુ, મુખ દક્ષિણ તરફ હોય તો હંમેશા પડછાયો કઈ બાજુ આવશે? બધી તમે ગમે એ બાજુ ઊભા હોય, જો તમારો મુખ પૂર્વ દિશા હોય તો પડછાયો કઈ બાજુ આવશે? પછી તમે આમ ઊભા હોય તોય પડછાયો કઈ બાજુ રહે? આ બાજુ છે. આ બાજુ મુખ રાખીને ઊભા હોય તોય તમારો પડછાયો આ બાજુ છે. જો સવારનો સમય કીધો હોય તો, એમ કીધું હોય કે સવારનો સમય સૂર્યોદયનો સમય છે અને તમારો પડછાયો કઈ બાજુ પડે, તો ગમે એ બાજુ કે ડાબી જમણી ગમે એ બાજુ, પણ પડછાયો કઈ બાજુ આવે? પાછળ. હવે તમને એમ કીધું છે કે જો કોઈ વ્યક્તિ સૂર્યાસ્ત સમયે, તો સૂર્યાસ્ત સમયે તો આ બાજુ હોય. ચાલો હવે આપણે આ બાજુ સૂર્યાસ્ત થાય છે એટલે સૂર્ય આથમવાની તૈયારી છે, તો મુખ ઉત્તર દિશામાં હોય તો ગમે એ બાજુ હોય તો હંમેશા કઈ બાજુ આવશે? સમજાઈ ગયું? ગમે એ બાજુ કે આપણને સૂર્યાસ્ત કહી દીધું એટલે હંમેશા પડછાયો પાછળની સાઈડ આવે. એટલે તમે આમ મુખ રાખો, આમ રાખો, આમ રાખો કે આમ રાખો કે આમ રાખો, એમાં કઈ ફેર પડે? પડછાયામાં કઈ ફેર ન પડે. એટલે આ સમયે તમને આનો દાખલો તમને ગૂંચવણ માટે દે, ગૂંચવણ માટે કે ભાઈ તમે સૂર્ય સવારના સમયે મુખ તમે ઉત્તર તરફ રાખીને ઊભા છો તો તમારો પડછાયો કઈ બાજુ પડે? તો અમુક હોય આ બાજુ આવે, પણ અમુક હોય એમ કે મોઢું આ બાજુ છે તો પડછાયો આ બાજુ ન પડે, તો દક્ષિણ ટીક કરી નાખે. એ તમને ગૂંચવવા માટે કે મોઢું ઉત્તર બાજુ છે તો પડછાયો કઈ બાજુ પડશે? તો મોટા ભાગના આવું લખે, પણ જેને હાચો ખબર હોય એ લખે. સમજાઈ ગયું? ગૂંચવણ માટે તમારે આટલા મુદ્દા યાદ રાખવાના છે, તો તમને આ પ્રકરણમાં તકલીફ પડશે.